નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું talati model paper number 4 વિશે. આ અગાઉ પણ talati model paper કુલ 3 મૂકવામાં આવેલા છે. જો આપને હજુ સુધી તે 3 મોડેલપેપર ન જોયા હોય તો પ્લીઝ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને આપ જોઈ શકો છો. અને આપ જો નવા છો આ ચેનલ પર તો પ્લીઝ ચેનલને subscribe કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય ને તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં આવી જ રીતે વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું talati model paper number 4 કે જે સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ બનાવવામાં આવ્યું છે અને દરેક વિષયનો સમાવેશ કરવામાં આવે છે અને મહત્વના પ્રશ્નોને સમજૂતી સાથે ચર્ચા પણ કરવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 1 જોઈએ કે હડપ્પા સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર કે જે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે રંગપુર, તે કઈ નદી કિનારે આવેલું છે? ભાદર નદીના કિનારે આવેલું છે. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, ભાદર. પ્રશ્ન નંબર 2 જોઈએ, જૈન ધર્મના કયા તીર્થંકરને કૃષ્ણના સમકાલીન માનવામાં આવે છે? તો નેમિનાથ. ઓપ્શન સી એ સાચો જવાબ છે, નેમિનાથ. આગળનો પ્રશ્ન જોઈએ કે મહેસૂલની વસૂલાત કરવા માટે દરેક જિલ્લામાં કલેક્ટરની નિમણૂક એ કોને કરી હતી? ઓપ્શન એ સાચો જવાબ રહેશે, વોરન હેસ્ટિંગ. પ્રશ્ન નંબર 4 જોઈએ કે નીચેનામાંથી મહી નદી વિશે કયું વાક્ય સાચું છે? આપ જોઈ શકો છો 4 ઓપ્શન, તેમાંથી ઓપ્શન ડી ઉપરના તમામ વાક્યો સાચા છે. કયા કયા છે? તો મહી નદીનું ઉદ્ભવ સ્થાન જે છે તે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. ખંભાત પાસે તે દરિયાને મળે છે અને મહી નદી મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત એમ ત્રણેય રાજ્યમાં થઈને વહે છે. પ્રશ્ન નંબર 5, દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન એ કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલું છે. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, ઉત્તર પ્રદેશ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે કયા ખનિજના ઉત્પાદનની બાબતે ગુજરાત એ ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે? તો તે ખનિજનું નામ છે અકીક. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, અકીક. ગુજરાત રાજ્યમાં રાજ્યસભાની કેટલી સીટો આવેલી છે? 11 સીટો આવેલી છે રાજ્યસભાની. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 8, સર્વોચ્ચ અદાલતની સ્થાપના સંબંધી જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવેલી છે? તો અનુચ્છેદ નંબર 124માં કરવામાં આવેલી છે ભારતીય બંધારણના.
ત્યારબાદ જોઈએ આપણે આગળનો પ્રશ્ન કે ચૂંટણી પંચની જોગવાઈ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરેલી છે? તો 324માં કરવામાં આવેલી છે ચૂંટણી પંચની જોગવાઈ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 10, આરબીઆઈની સ્થાપના ક્યારે થઈ હતી? તો આરબીઆઈની સ્થાપના થઈ હતી વર્ષ 1935માં. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. વાયરસની શોધ 1892માં કોને કરી હતી? તો ઇવાન વિસ્કીએ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, ઇવાન વિસ્કી. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર 12 કે કોલેરા એ બેક્ટેરિયાથી થતો રોગ છે અને તેનાથી શરીરનું કયું અંગ એ પ્રભાવિત થાય છે? તો આંતરડા તેનાથી પ્રભાવિત થાય છે. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, આંતરડા. પ્રશ્ન નંબર 13 છે કે યુનેસ્કોનું મુખ્યાલય ક્યાં આવેલું છે? પેરિસ ખાતે આવેલું છે. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, પેરિસ. ત્યારબાદ જોઈએ આપણે મધર ટેરેસાને શાંતિ માટે નોબેલ પુરસ્કાર એ ક્યારે મળ્યો હતો? તો 1979માં મળ્યો હતો, 1979માં. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 15 કે ટેબલ ટેનિસનો જન્મદાતા દેશ કયો છે? ઇંગ્લેન્ડ. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન આપણે કે ગુજરાતી કાવ્ય પ્રકાર હાઇકુનો ઉદ્ભવ એ ક્યાં થયો હતો? ઓપ્શન બી સાચો જવાબ રહેશે, જાપાનમાં. પ્રશ્ન નંબર 17 જોઈએ આપણે કે હાંજા ગગડી જવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો સાચો જવાબ આપ જોઈ શકો છો, ઓપ્શન એબીસીડી આપવામાં આવે છે તેમાંથી ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, બીકથી થથરી જવું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 18, સાંઢ નાથ્યો એ જન્મટીપ નવલકથામાંથી લેવામાં આવ્યું છે કે જે ઈશ્વર પેટલીકર દ્વારા રચાયેલ નવલકથા છે અને તેમાં નીચેનામાંથી કયું પાત્ર આવે છે? તો ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, ચંદા નામનું પાત્ર આવે છે સાંઢ નાથ્યો જે પ્રકરણ છે તેમાં. પ્રશ્ન નંબર 19 આપણે જોઈએ કે નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો ઓપ્શન ડી અમલદાર શબ્દ અલગ પડે છે અને એ બી સી જે શબ્દ આપવામાં આવે છે તેનો સમાન અર્થ થાય છે અને ઓપ્શન ડી અમલદાર એનો અર્થ અલગ થાય છે, માટે તે શબ્દ અલગ પડે છે. પ્રશ્ન નંબર 20 આપણે જોઈએ કે નીચેનામાંથી કયું એ વિશેષણ નથી? એટલે કે ત્રણ જે શબ્દો છે તે વિશેષણ છે અને બાકીનો એક શબ્દ છે તે વિશેષણ નથી. તો સાચો જવાબ બનશે ઓપ્શન ડી મુક્તિ જે શબ્દ છે તે વિશેષણ નથી.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 21, નીચેનામાંથી કયું જોડકું એ ખોટું છે? એટલે કે ત્રણ સાચા છે અને એક જે ખોટું છે તે આપણો જવાબ થશે. કયું છે તે જોડકું ખોટું છે? તે ભ વત્તા અવન, ઓપ્શન એ. આ જે સંધિ છૂટી પાડવામાં આવેલી છે તે ખોટું જોડકું છે. પ્રશ્ન નંબર 22 જોઈએ, નીચેનામાંથી કયા શબ્દની જોડણી ખોટી છે? તો ઓપ્શન એ પ્રતિકૂળ શબ્દની જોડણી ખોટી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન કે નીચેનામાંથી કયું કર્મણી વાક્ય છે? તો આપ જોઈ શકો છો ચાર ઓપ્શન, તેમાંથી કયું વાક્ય એ કર્મણી વાક્ય છે? તો ઓપ્શન સી, ઈડર રાજ્ય તરફથી મને મહિને 3 રૂપિયા સ્કોલરશીપ અપાતી હતી. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે કર્મણી વાક્યમાં. ત્યારબાદ જોઈએ, પરંપરા તોડીને નવું સર્જન કરનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ક્રાંતિકારી તરીકે ઓળખવામાં આવે છે તેમને. ઓપ્શન બી જવાબ બની જશે, ક્રાંતિકારી. પ્રશ્ન નંબર 25 જોઈએ, રૂઢિપ્રયોગનો અર્થ આપો. એક આંગળીએ ધરણ કરવું તેનો મતલબ શું થાય છે? તો સર્વસત્તાધીશ હોવું. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, સર્વસત્તાધીશ હોવું. પ્રશ્ન નંબર 26 છે, નીચેનામાંથી કયો શબ્દ બીજા ત્રણથી અલગ પડે છે? તો ઓપ્શન બી અમાત્ય જે શબ્દ છે તે એ, સી અને ડીથી અલગ પડે છે. અરી, દુશ્મન અને શત્રુ એ સમાનાર્થી શબ્દો છે, જ્યારે અમાત્ય શબ્દ અલગ પડે છે. પ્રશ્ન નંબર 27 આપણે જોઈએ, રમવું, વાંચવું અને બેસવું એ શું છે? તો એ છે ક્રિયાપદ. ઓપ્શન બી સાચો જવાબ બનશે, ક્રિયાપદ છે. પ્રશ્ન નંબર 28 જોઈએ, ભાષા શિક્ષણના ઔપચારિક મૂલ્યાંકનમાં શેનો સમાવેશ થતો નથી? તો સમાવેશ થતો નથી બુદ્ધિ કસોટીનો. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. અવિરામ જે શબ્દ છે તેમાં અ એ શું છે? તો તે પૂર્વક છે, કેમ કે વાક્યની એટલે કે શબ્દની શરૂઆતમાં જોડવામાં આવે છે, તેને આપણે પૂર્વક તરીકે ઓળખીશું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 30, જલિયાવાલા બાગ નરસંહાર પર પ્રતિબંધિત પંજાબી કવિતા ખૂની વૈશાખી ના લેખક કોણ છે? તો નાનકસિંહ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, નાનકસિંહ.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન, તાજેતરમાં ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાની શરૂઆત ક્યાં કરવામાં આવી છે? નેપાળ ખાતે. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. કયા દેશે દુનિયાની પહેલી મહિલા artificial intelligence news anchor launch કરી છે તાજેતરમાં જ? તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ચીન દ્વારા. ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે કે એક છોકરીની હાલની ઉંમર અને 5 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 35 છે, તો તેની હાલની ઉંમર ખાલી જગ્યા છે. તો માની લો કે છોકરીની હાલની ઉંમર છે તે એક્સ વર્ષ છે અને તેની 5 વર્ષ પછીની ઉંમર કેટલી થશે? એક્સ વત્તા 5. હવે આ બંનેનો સરવાળો કેટલો થાય છે? તો સરવાળો થાય છે 35. હવે એક્સ અને એક્સ એટલે બે એક્સ થશે, ત્યારબાદ 5 અને ટોટલ થાય છે 35. હવે બે એક્સ બરાબર 35 અને આ જે પ્લસ 5 છે તે બરાબરની આ બાજુ આવે એટલે થઈ જશે માઇનસ 5. એક્સ બરાબર આપણે જોઈએ તો 30 થશે, અહીંયા બે ગુણાકારમાં છે તો આ બાજુ ભાગાકારમાં, માટે જવાબ આવી જશે એક્સ બરાબર 15. એક્સ બરાબર 15 એટલે છોકરીની હાલની ઉંમર થઈ જશે 15 વર્ષ, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, 15 વર્ષ. ત્યારબાદ પ્રશ્ન આપણે જોઈએ કે એક વસ્તુ રૂપિયા 450માં વેચતા 10% ખોટ જાય છે, તો તેને 600 રૂપિયામાં વેચતા ખાલી જગ્યા ટકા નફો થાય. તો 10% અહીં ખોટ જાય છે એટલે આપણે તે ખોટ બાદ કરી દેતા પડતર કિંમતના આપણને કેટલા રૂપિયા મળે? તો પડતર કિંમતના 90% રૂપિયા મળે. એટલે 450 રૂપિયા જે પડતર કિંમત છે તેના આપણને મળી જાય 90%, 10% આપણે ખોટ કાઢી નાખીએ તો. હવે આપણે આ જે વસ્તુ છે તે 600 રૂપિયામાં વેચવાની છે, તો 600 રૂપિયામાં વેચતા કેટલા ટકા નફો થાય પડતર કિંમતના? તો આ રીતના કંઈક બનશે, 90 ગુણ્યા 600 અને ભાગાકારમાં આવી જશે 450. હવે આ ટોટલ આપણે પ્રક્રિયા કરતાં આપણો જે જવાબ છે તે મળશે 120. હવે 120% આપણે જવાબ આવ્યો, તો આપણે આમાંથી નફો શોધવાનો છે. તો નફો બરાબર 100માંથી આપણે 120માંથી 100 બાદ કરી દઈશું તો મળી જશે 20%, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બની જશે.
ત્યારબાદ છે પ્રશ્ન નંબર 35, નીચેની શ્રેણી પૂર્ણ કરો. અહીંયા આગળ શ્રેણી આપવામાં આવી છે 24, 35, 47, 60, 74. ત્યારબાદ ખાલી જગ્યા છે. આગળ કયું સ્ટેપ આવશે તો આપણે જાણીએ કે સૌથી પહેલાં 24 અને 35 જે પ્રક્રિયા થઈ છે અને આ બંને વચ્ચે ગેપ છે 11ની. ત્યારબાદ આપણને બીજા નંબરમાં જુઓ, 35 અને 47 વચ્ચે ગેપ કેટલાની છે? તો 24 વત્તા 11 કરતાં આપણને જવાબ મળ્યો 35, જે બીજા નંબરમાં આવ્યો. ત્યારબાદ આપણે જોઈએ 35 વત્તા 12નો સરવાળો કરતાં 47 જવાબ આવ્યો, જે ત્રીજા ક્રમમાં છે. 47 વત્તા 13 પ્લસ કરતાં જવાબ આવશે 60. એ રીતના આગળ 14 પ્લસ કરતાં 74 જવાબ આવશે. 15 પ્લસ કરતાં નેક્સ્ટ સ્ટેપ આપણને મળી જશે 89. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, 89. ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે કે એક ફોટોગ્રાફ તરફ આંગળી કરીને વિકાસે કહ્યું તે મારા દાદાના એકના એક પુત્રની પુત્રી છે. તો ફોટોગ્રાફવાળી છોકરી એ વિકાસને શું થાય? માની લો કે આ વિકાસ છે વી. હવે તેને આંગળી કરી છે અને એમ કહ્યું છે કે મારા દાદાના એકના એક પુત્ર અને એમની પુત્રી છે આ. તો એકના એક પુત્ર એટલે એ વિકાસના પપ્પા થયા અને આ પુત્રી એ વિકાસની બહેન થશે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. વિકાસને તે ફોટાવાળી છોકરી જે છે તે બહેન થશે. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે પરીક્ષાર્થીને પાસ થવા માટે 33% ગુણની જરૂર છે અને આ પરીક્ષામાં રમેશે 280 ગુણ મેળવે છે અને 17 ગુણથી નાપાસ થાય છે, તો પરીક્ષા કુલ કેટલા ગુણની હશે? હવે આપણે જાણીએ કે રમેશે કેટલા ગુણ મેળવ્યા છે, તો 280, અને કેટલા ગુણથી નાપાસ થયો છે? તે 17 ગુણથી, એટલે કે ટોટલ કેટલા ગુણ તેને લાવવા જોઈએ? 297 ગુણ લાવવા જોઈએ, એટલે થાય 33% ગુણ. 297 બરાબર કેટલા થયા? 33% ગુણ થયા તેના. હવે આપણે જાણવું છે કે 100% ગુણ એ કેટલા હશે, ટોટલ માર્ક્સ કેટલા હશે? તો આપણે જાણીએ આ રીતના જવાબ બનશે. 100% આપણે ગુણ શોધવાના છે અને 297 માર્ક્સ થાય છે 33% મુજબ. તો આ પ્રક્રિયા કરતાં આપણનો જવાબ મળી જશે 900. ઓપ્શન સી એ સાચો જવાબ છે, 900 ગુણ.
ત્યારબાદ પ્રશ્ન છે 38 number, the Ramayana is written ખાલી જગ્યા વાલ્મીકી. તો આપ ઓપ્શન જોઈ શકો છો, આમાંથી બાય સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર જોઈએ આપણે આગળનો, રમેશ is the best ખાલી જગ્યા ઓલ અધર પ્લેયર્સ. આ ઓપ્શન આપ જોઈ શકો છો, તેમાંથી સાચો જવાબ આવશે એમોંગ. પ્રશ્ન number 40, take the toy out of the box ખાલી જગ્યા you throw the box. Before એ સાચો જવાબ આવશે. He worked ખાલી જગ્યા ગ્રેટ ડિફિકલ્ટીઝ, જવાબ આવશે અંડર. ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે 42 નંબર, ત્રણ ભિન્ન અસમરેખ બિંદુઓમાંથી કેટલા વર્તુળ પસાર થાય છે? તો એક. સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? તો 4 એ સાચો જવાબ આવશે. ગરીબોના ગાયક કોણ છે? તો દયારામ એ ગરીબોના ગાયક છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 45, કઈ સમિતિના અહેવાલ પ્રમાણે પંચાયતી રાજની સ્થાપના કરવામાં આવી હતી? તો બળવંતરાય મહેતા સમિતિના અહેવાલ પ્રમાણે. પ્રશ્ન નંબર 46 જોઈએ, ગોકુલ ગ્રામ યોજનાનો પ્રારંભ એ ક્યારે થયો હતો? તો વર્ષ 1995 અને 96માં તેનો પ્રારંભ થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં સૌપ્રથમ તોપનો ઉપયોગ કયા સુલતાને કર્યો હતો? અહમદ શાહ. ત્યારબાદ પ્રશ્ન જોઈએ, ગીરાધોધ એ કઈ નદી પર આવેલો છે? તો અંબિકા નદી પર આવેલો છે. અમદાવાદ શહેરનો ભદ્રનો કિલ્લો એ ક્યારે બંધાયો? તો ઈસવીસન 1411માં. ગણ એ અને ગણ બી સામ્ય ગણ હોય તો સંકેતમાં કેમ લખાય? તો એ સામ્ય બી, આ રીતે સંકેતમાં આપણે તેને લખી શકીએ છીએ. હવે આપણે જાણીએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો, જેથી પ્રોત્સાહન મળતું રહે. અને હવે જોઈએ આપણે પ્રશ્ન, આવકવેરો એ કેવા પ્રકારનો ટેક્સ ગણી શકાય? અહીં ત્રણ ઓપ્શન આપવામાં આવ્યા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા modelpaper સાથે.